હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અગર તમે મારા ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને હું નવો વિડીયો અપલોડ કરું તો તમને એની નોટિફિકેશન જરૂરથી મળી જાય. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું વિક્રમ ઠાકોરનું શૂટિંગ, જેનું નામ છે પિક્ચરનું ભાઈની બેની લાડકી. તો એના વિશે આજે આપણે આ વાત કરવાના છે. તો તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો જે છે લક્ષ્મી સ્ટુડિયો. લક્ષ્મી સ્ટુડિયોની વાત કરીએ તો લક્ષ્મી સ્ટુડિયો વડોદરાના આજવા રોડ ઉપર આવેલો છે. તો આ એ બંગલો છે જે બંગલાની અંદર ભાઈની બેની લાડકી વિક્રમભાઈ ઠાકોરનું અને આરજુ લિંબાચિયા જેવા ઘણા કલાકારો જે ફિલ્મમાં હતા એનું અહીંયા આગળ શૂટિંગ થયું છે. તો આ જ બંગલો છે જે બંગલાની અંદર ભાઈની બેની લાડકીનું શૂટિંગ થયું છે મિત્રો. તો મિત્રો, અગર તમે અહીંયા આગળ આવવા માગો છો લક્ષ્મી સ્ટુડિયોની અંદર, તો જ્યારે પણ કોઈ શૂટિંગ ચાલતું ત્યારે તમે અહીંયા આગળ આવી શકો છો. અને આ સામે છે એક ઘાટ છે, તો આ ઘાટ ઉપર પણ વિક્રમભાઈ ઠાકોરનું એક શૂટિંગ થયું હતું પિક્ચરનું. એ પિક્ચરનું નામ છે શક્તિ the power. તો શક્તિ the power તમે જોઈ શકો છો, આ જ જે લોકેશન છે, આ જ લોકેશન ઉપર શક્તિ the power નામનું જે ફિલ્મ બન્યું હતું વિક્રમભાઈ ઠાકોરનું, એ આ આ લોકેશન ઉપર બન્યું હતું. અને આ પાછળનો ભાગ છે જે આગળ જે અંદર નાગ દેવતા બતાવે છે, જે ટ્રેલરની અંદર તમે જોયો હશે, તો એ અહીંયા આગળ બતાવે છે. મતલબ આ ઘરની અંદર જ છે, બંગલાની અંદર. અને એક હનુમાનજીની મૂર્તિ છે મિત્રો. તો એની સામેની જે દેખાય છે સાઈડ, ત્યાં નાગ દેવતાનું જે મંદિર બનાવ્યું હતું એ પણ અહીંયા જ છે મિત્રો. તો આ જે બંગલો છે એ બંગલાની પાછળની જગ્યા છે અને હાલ તમે જોઈ શકો છો અહીંયા શૂટિંગ ચાલી રહ્યું છે કોઈ બીજા એક પિક્ચરનું, બોલિવૂડ કે કોઈ બહારની સિરિયલનું શૂટિંગ ચાલે છે મિત્રો. તો આપણે અહીંયા જઈ જઈ નહીં શકીએ. પણ મિત્રો, આ જ બંગલો છે જેમાં ભાઈની બેની લાડકી વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર જેનું શૂટિંગ ચાલતું હતું અને અહીંયા આગળ શૂટિંગ થયું હતું. તો ખરેખર ખૂબ મજાની અહીંયા જગ્યા છે. તો તમે વડોદરાની અંદર આવો તો લક્ષ્મી સ્ટુડિયો આવવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે મને ફોલો કરો અને મારા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં નવા એક વિડીયો સાથે. તે લગીન જય માતાજી, જય હિન્દ, જય ભારત.